Good morning friend, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? હું પણ બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું અને અત્યારે વિજય હેલિકોપ્ટરમાં મથે છે, તો ચાલો જઈએ વિજય પાસે. મહેમાન પણ આવી ગયા છે. કાલે આજે દશા છે, કાલે પાણી ઢોળશે, એટલે મહેમાન થોડા થોડા આવવા મળ્યા છે બધા. વિજય અત્યારે હેલિકોપ્ટરમાં મથે છે. હાય, મજા આવો.
કેમ છે? એમ
તડકાની તો શું હોય,
આપણું હેલિકોપ્ટરને તાવ આવી જશે.
હેલિકોપ્ટર મહિને ને મહિને ખરાબ જ હોય.
એ તો નાની મોટી સર્વિસ તો કરવી જ પડે ને.
તડકાનું છાંય લઈ લેવાય.
ના અરે ના ના, તડકો થઈ ગયો. સાયન્સ ગોઠવું તો આપણે વહેલું, પણ તડકો થઈ ગયો.
હમ
ક્યારના મહેનત કરતા હતા.
તો શું લેવા ગયા હતા?
શેન સરખી કરાવવા ગયો તો રીંગી,
તો ગ્રીવા પાણી ઢોળે છે અત્યારે.
એને પાણી ઢોળવા સિવાય કઈ નથી આવડતું.
ચાલો, મહેમાને આવવા મળ્યા છે, દશા આજે છે કા,
હમ આજ દિશા છે ને, એટલે આજ મહેમાન બધા આવે છે.
તો મહેમાન ચાલુ થઈ ગયું છે આવવાનું ધીમે ધીમે.
હમ હા,
કાલે બધું પૂરું. હમ એમાં દુર્લભ દાદા ઓફ થઈ ગયા છે, તો કાલે એનું પાણી ઢોળશે. પાણી બાણી ઢોળીને હવે પેંડે આવ્યા છે બેન. ખાવાનું છે તારે કે મૂકી દઉં હું? તો જોતો એટલે લઈ લે, મૂકી દો પેંડો. પાણી મૂકી હવે.
તો દોસ્તો અત્યારે આપણું હેલિકોપ્ટર રિપેર કરતા હતા આપણે, ચેન ઢીલી થઈ ગઈ હતી, પણ એમાં સહેજ એની ડીશ આવે છે એમાં થોડીક ડગ છે, એટલે અહીંયા હવે લઈ જવા પડશે એને રિપેરિંગમાં. બપોર પછી નાખી આવીશું એને. ઘણી મહેનત કરી આપણે, લગભગ બે અઢી કલાક મહેનત કરી, પણ કાંઈ સફળતા મળી નહીં આપણને, એટલે જવા દેવું રિપેરિંગમાં હવે. અને બપોર થવાની તૈયારીમાં છે, અગિયાર વાગી ગયા છે અને બધા જો આપણા માલઢોરી હવે આરામમાં લાગી ગયા. જોઈ લ્યો, એ ને બાપો બાપો જોઈ લે, હુઈ ગયા હો. તો ચાલો હવે શું કરે છે મમ્મી, ગ્રીવાન હેતલ જોઈએ. ચાલો તો અહીંયા ધીંગા મસ્તી ચાલુ છે, ધબધબાટી બોલે છે. એ ગ્રીવું, આ પતંગ ક્યાંથી લાવી તું? હા, પૂરેપૂરું તોફાન ચાલુ છે. હા, ક્યાંથી લાવી તો?
હે સારું. તો આપણું ફ્રીજ રિપેરિંગ થઈ ગયું છે, હમણાં રિપેરિંગ વાળા આવી ગયા હતા. આ બધી સાફ સફાઈ જે હેતલને કરવાનું છે, પછી ફિટિંગ કરવાનું છે. કાંઈ પૈસા કેમ પડે છે? સિલર શાક મેકી દીધું છે.
વધી ગયું છે.
હેનું
આ શું કે પરસુરામ
આ જરૂર એ છે પાસકું છે. જો હજી એક હોય જો, આ છે પચીસ પૈસા. લાય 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 લાય.
આ ક્યાં કઈ સાલના છે?
એ સાલ નથી, ગોદડી છે.
બે હજાર ઓગણીસો બાર.
ગેંડો છે, ગેંડો. જો આ પણ પચીસ પૈસા છે.
શરૂઆતમાં શું આવતું આનું? એક ચોકલેટ આવતી ને,
હા, હજી તો પચીસ પૈસા છે, હજી પાંચ કો હતા, પાંચ કો, દસ કો, વીસ કો, પછી આ પચીસ પૈસા. સમજાણો? હજી પાંચ કો હતા. હવે
એ તો ન જોયું.
એક નયું આવે, બે નૈયા, ત્રણ નૈયા, પછી પાંચ કો, એમ એ રીતનું આવે આખું ચલણ.
આ પચીસ પૈસા,
એ પચીસ પૈસા નીચે તો હજી બીજા પાંચસો ચલણ આવે.
પછી પછી પચાસ. આ આઠાના
હા, એ રૂપિયા થયો હવે
નહીં, આ આઠાના પછી પછી પચાસ નહીં, એટલે આઠાના થોડી આવડતા ઓલા
પચાસ, એટલે ચાર પચીસ પચીસ થાય એટલે સો. આઠાના આઠાના એટલે પચાસ પૈસા થાય.
પચાસ પૈસા.
હું
આ રૂપિયો,
બાનો ફોટો પાડવો? હાલો હાલો, હું ત્યાં આવું જા. મારા ગ્રીવાને ભાઈ બહુ શોખ છે. કાંઈ નહીં, મૂકી દે હાચવીને.
આ રૂપિયો છે
હા, એ રૂપિયો છે એમ જ મને ખબર પડે. હાલો બસ એમ બોલો.
બે હજાર આઠનો. આ પાંચનો સિક્કો છે.
શું કરવું? બાને ડિસ્કો કરવો? તું કર, બા થોડા ડિસ્કો કરે. જા કર ડિસ્કો. કેમ ડિસ્કો કરાય? જો બા ગીત ગાય. હેલો બા, બા મસ્ત ગીત ગાય. જાગને ગીરવા. હાલ ચલો ચલો ચલો. એમ થોડું વહી જવાનું હોય. ગ્રીવાબેન જાગી ગયા છે, નિત્ય પણ આવી ગયો છે. કેમ શું છે એ તોફાન કેમાં? હાલો આમ જો, આમ હાય હેલો હેલો કહી દે. ગુડ આફ્ટરનૂન, ગુડ આફ્ટરનૂન. હા ચાલો, હવે અમારા ગ્રીવાબેન જાગી ગયા છો. હાલો, અહીંયા મસ્ત મજાનો
અત્યારે તો સાદું જ બને છે.
ચા બને છે મેરે લીએ. તો આપણે બધું હાલે.
સાદું તમે પીવો તો સાદું બનાવી દો, આપણે તો બધું આવડે.
હા તો ચાલો બનાવીએ બનાવીએ. હા, મસ્ત મજાનો ચા પી લઈ પછી આપણે લગભગ રસોડે જવાનું છે, તો રસોડે જઈશું પછી, કારણ કે શું છે આજે સાંજે જમવાનું છે અમારે મોટા બાપાને ત્યાં, અને દશા છે આજે, અને કાલે પાણી ઢોળ છે, એટલે આજે કાલની રસોઈ જે અમુક અમુક મીઠાઈને બધું જે નાનું મોટું બનતું છે, નાની મોટી મદદ કરવાની છે.
કાલે
અને અત્યારે ગરુડ, હે
ભગવાનને એવી પ્રાર્થના કરીએ, ભગવાનને એવી પ્રાર્થના કરી કે બરોબર દાદાને સદગતિ આપે, શાંતિ આપે.
હા હા સરસ જી, બિલકુલ બિલકુલ.
આજનો દિવસ છે તો કોની કોઈ યાદ કરે ન કરે તિથિને એવું કંઈક આવે ત્યારે યાદ કરે બધા.
હા હા એ તો બધાને એમ જ હોય છે, કોઈને યાદ ગયા જી અહીંથી ગયા પછી કોઈ યાદ કરતું નથી. પછી તો શું છે, લોકો સંસારમાં જેટલા પડી જાય છે એટલે ભગવાનના બધો નિયમ જ હોય છે કે જૂનું ભૂલાતું જાય ને આગળનું નવું નવું રચાતું જાય બધું. એટલે આ દુનિયા બધી ભગવાને અજીબ બનાવેલી છે, એટલે એનો પાર કોઈ પામી શક્યો નથી. બરાબર છે. એટલે આપણે ચા પાણી બનાવો, ચા પાણી પી લઈએ, બરાબર છે. ચલો થોડાક પેંડા પેંડા ખાઈ લઈએ અને ચા પી લઈએ, પછી આપણે કામે લાગી જાવ પાછા. તો ચાલો દોસ્તો, અત્યારે ભેળનો પ્રોગ્રામ મસ્ત મજાનો થાય છે. હળવો નાસ્તો, પ્યાજનું કટિંગ ચાલુ છે.
ચટણી તો બતાવો. મારી ચટણી
એ માઈ છે લાવો તો કોની છે?
બી માવું છે.
તો શું છે તલ, કેમ થાય ભેળ સારી બનશે કે
માર ખવાય ને એવું બને
તારે ખવાય એવી?
તમારે કોઈનું
હા, નીચે મૂકી દો, આપણે નીચે મૂકી દો.
આ કોની ચટણી છે?
સમસી બધી મારી છે, તમારે કોઈની સમસી નથી હો.
મારી ચટણી તો
હા સારું, લે તારી છે બસ.
હલ્દીરામનું છે હો સ્પેશિયલ.
એમ એ તો ઢોળતી નહીં હોય, એક વખત તો ઢોળ નાખ્યું, સાની મની જ બે છે હાવ.
કા હલ્દીરામની સ્પેશિયલ ભેળ.
એમ, વાહ ભાઈ વાહ. તો ચાલો અત્યારે હવે કેવી ભેળ બને છે જોઈએ હમણાં.
ભેળ તો ભેળ જેવી જ હોય,
એમ
જે ભાવે એ પ્રમાણે બનાવે. તીખી ભાવે તીખી બનાવે, ગળી ભાવે ગળી.
તીખી જ મારે હાલ છે. તો ચાલો ચટણી બટણી બધું નાખી દીધું છે મસ્ત મજાનું. હવે સેવ કી બારી હે ભાઈ.
સેવમાં જશે
એક સેવ પડીકું તમારથી તૂટતું નથી. હા જા જા, આ તારો છોકરો તારી કરતા ભાઈ. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે, સરસ.
નહીં, ખાવાનો જ નથી. દીવા માટે ભેળ નથી બનાવી.
ગ્રીવા માટે ભેળ, ગ્રીવાને ક્યાં ભેળ ભાવે છે? નથી ભાવતી ને?
તીખી હોય, તીખી હોય દીવા
હે ગ્રીવો, તીખો તો નથી ભાવતો બેટા? તો ચાલો મિક્સ મસાલા તૈયાર થઈ રહ્યા છે.
તીખું ભાવે.
હમણાં માખું બહુ વધી ગઈ છે કા?
મિક્સ મસાલામાં માઇક ન પડી જાય.
એ તો સારું, ધાણા નથી ને એટલે ધાણાનું કામ અત્યારે માખું આપી દે અત્યારે ટેસ્ટ, સમજાણું?
તો બે ભેળના ચપાટા બોલાવા મળ્યા છે બધાય. ગ્રીવા તો ખાતી નથી જો કે. કેવી લાગી?
મસ્ત
મસ્ત હશે સ્વાદ ને?
રોંઢણીમાં આવે એવું છે,
તો ભેળ રોંઢડીમાં જ હાલે.
એવું કઈ ન હોય.
કેવી લાગી નિત્ય? ભાવી? નિત્ય નિત્યને તો બધું મસ્ત જ લાગે, પણ સારું હોવું જોઈએ, રોટલા ન સારા લાગે એમ.
બહાર બહાર આપણે ગયા હોય ને
સારી બધી ગીત છે. આ પાન ખવાય ઓકે, ખટાવું હમ કઈમાં
એમ.
દ્રાક્ષનો વેલો આપણે ઘણો બધો ચાલી ગયો. જો
આવેલું સરસ થાય, આ નથી
ઓલો આ કાળી દ્રાક્ષ છે જો નીચે છે એ હજી બહુ જામતી નથી કઈ.
પણ બહુ ફેલાતી નથી.
આ વેલો સુપર હાલી ગયો. આ લીલી દ્રાક્ષ છે, લાંબી, દેશી નથી હો, કલમવાળી છે. ઘણી બધો હાલી ગયો. હમણાંથી તો ખાતર નાખ્યા પછી બહુ હેલો છે.
શેનું ખાતર કયું નાખ્યું?
દેશી ને ડીએપી બેમાં નાખ્યું, પણ ઓલા નજીક તો જોઈએ એવું ફૂટ નથી આવી. આ સુપર હાલી ગયો.
હવે છે ને આને ઓલાને નહીં ઓલું કરતા,
લીંબુડી પણ જોરદાર જમી ગઈ, જોઈ લ્યો.
શેતરને હવે નહીં કાપતા.
હવે થોડું કંઈ કાપવાનું હોય
પર બીજું પછી મજા આવે.
એટલું બધું નહીં. અંજીર પણ જો કેટલી હાઈટ આવી ગયા, હેતલની હાઈટ અને આ અંજીરની હાઈટ.
મારે એક તોડી નોડી જોઈએ, અંજીરને વધારે
ભલે ને અંજીરની જ વધે, પણ ખૂબ
અંજીર આવ્યું છે, એક પાકી ગયું.
એક પાકી ગયું તો એ તો આપણે તોડી લીધું હતું.
અંજીર જો કે બહુ આવે અહીંયા, પાને પાને આવે, પણ હજી આપણા નાનું છે ને એટલે
હા, અંજીર તો પુષ્કળ આવશે હવે.
પછી
ટમેટા પણ હવે આપણે ખાખરી જવાની તૈયારીમાં છે બધે. હમણાં નવા રોપ આપણે નાખવાના છે બધાય. અહીંયા બધે બટેકા તો શહીદ થઈ ગયા બધાય,
મને લાગે એવું નથી, આની દાળ વાવાતી હોય.
કાંઈ ખબર નથી ક્યાં.
જો સેતુર આવવા મળ્યા, જોઈએ આ સાઈડ છે.
હા જો સેતુર પણ મસ્ત મજાના આવી ગયા જો.
હજી તો એક આવ્યું છે એક સાઈડ, એક જ ડાળી આવી છે.
હા પણ શરૂઆત થાય બધી ધીમે ધીમે. આપણો બગીચો ધીમે ધીમે જામતો જાય છે.
રાયણ તો આવવાની જ છે, એ તો નક્કી જ છે. તો
આપણે અહીંયા બધે હજી હમણાં ખેડીને લસણ પણ આપણે કાઢી નાખવાનું, બધી પાકી ગયું છે. અહીંયા હજી દેશી ખાતર આપણે ભરપૂર નાખવાનું છે આ વખતે. આમાં શાકભાજી બધા આપણે બિયારણ ટોટલી આવી ગયા છે. બધા શાકભાજી આપણે વાવી દેવાના છે મસ્ત મજાના. ટોટલી શાકભાજી, ગવાર, ભીંડા, પછી વેલાવાળા શાકભાજી પણ વાવવાના છે. એના પણ બી લાવ્યા છીએ આપણે, તો એના બધા આપણે માંડવા બનાવશું એવું લાગશે તો, બરાબર ને? તો તો મસ્ત મજાનું બધું આખું પાછું જમાવાનું છે.
હમ
ઉનાળામાં આપણે શાકભાજીની બહુ ખેંચ રે નહીં, એના માટે બધું આપણે મસ્ત મજાનું વાવી દેવું. હે તો વિડીયો અમારો જો તમને ગમતો હોય તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ નહીં થાય.
સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તમારા સપોર્ટની અમને હજી ખૂબ જરૂર છે, તો સબસ્ક્રાઈબ કર્યા કરજો ફટાફટ.
અને અમે એવું એવું વિચારીએ છીએ કે સબસ્ક્રાઈબર વધે એટલે થોડુંક લાઈવનું એકાદું
તમારા ગ્રુપમાં બધાને શેર પણ કરજો. હેતલ કહે છે જ્યાં સુધી પંદરસો સબસ્ક્રાઈબર ન થાય ત્યાં સુધી આપણે લાઈવ નથી આવવાનું,
લાઈવ લાઈવ આવવાનું.
બરાબર છે? પંદરસો સબસ્ક્રાઈબર કે તમે પેલા કરો પછી હું લાઈવ આવીશ, ત્યાં સુધી નહીં આવું. કાંઈ વાંધો નહીં, સપોર્ટ આપજો તમે બધાય. એટલે આપણે ફટાફટ પંદરસો સબસ્ક્રાઈબ કરી દઈએ. બારસો સબસ્ક્રાઈબની આપણે નજીક પહોંચી ગયા છીએ, સાત આઠ જ ઘટે છે. એટલે પંદરસો લગભગ આપણે તમે ધારો તો આપણે બે ચાર દિવસમાં પણ પૂરા થઈ જાય એમ છે. એટલે બને ત્યાં સુધી સપોર્ટ વધારે આપજો અને અમને ગામડાના લોકોને સપોર્ટ કરજો યાર તમે બધાય, બરાબર છે ને?